મોરબી જિલ્લાના ટંકારા તાલુકાના ઓટાળા ગામની ભારતીય જનતા પાર્ટીના આગેવાન યુવતીને ભગાડી ગયો હોવાથી ભોગ બનનાર પરિવાર ધારાસભ્યને રજૂઆત કરવા મોરબી દોડી આવ્યા. ટંકારા તાલુકાના ઓટાળા ગામે કહેવાતા ભાજપના યુવા મોરચાના વાંકાનેર પ્રભારી અને મોરબી જિલ્લા યુવા ભાજપના ઉપપ્રમુખ બેચરભાઈ ઘોડાસરા ગામની દીકરીને ભગાવીને લઈ જતા આજે વહેલી સવારે ગામના લોકો 1000થી આસપાસ મોરબી ખાતે આવેલી ટંકારા ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયાના કાર્યાલયે હંગામો મચાવતા ધારાસભ્ય પણ ચોંકી ગયા હતા અને કહેવાતા આ ભાજપના કાર્યકરને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવા માટે તેઓએ જણાવ્યું હતું. મળતી વિગત મુજબ ટંકારા તાલુકાના ઓટાળા ગામમાંથી ભાજપનો આગેવાન ગામની દીકરીને ભગાડી ગયેલ છે અને દીકરી ક્યાં છે અને તેને હજુ સુધી કોઈ પત્તો લાગેલ નથી અને પોલીસ ફરિયાદ લીધી નથી, જેથી કરીને ગામના લોકો ભારે રોષ પ્રગટ કરી આજે ભોગ બનનાર પરિવાર સાથે ગામની મહિલાઓ સહિતના લોકો રવાપર ચોકડી ધારાસભ્યના કાર્યાલયે આવ્યા હતા. ભાજપના રાજમાં અમારી દીકરીઓ સલામત નથી અને ભાજપનો આગેવાન જ અમારી દીકરીઓને ભગાડી ગયેલ છે, જેથી કરીને પોલીસ તેને પકડી નથી અને આરોપીને છાવરી રહી છે તેવા ગંભીર આક્ષેપ લગાવ્યા હતા. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
કોઈનો વાંક નથી. હવે વાત છે, આનો ફોન આવ્યો એટલે મેં કીધું ભરતભાઈ કે વાત કરવા દે. કોણ છે અહીંયા? ભરતભાઈ છે. ભરતભાઈ ફોનમાં વાત કરી તો તમે લીધી. મારો જવાબ શું હતો? એ તો અત્યારે આવું કહેતા હોય તમારે 2000 નથી, બે માણા આવે, તમને રિઝલ્ટ મળશે. આની મારી ગેરંટી.
તમે એવું કીધું કે તમે 5 જણા
અમારે એને સાવરતા નથી. તમે એને મારો તો અમને વાંધો નથી.
તમે એને મારો, અમે એને મારી સાહેબ. આ કેરી પડી જાય છે ગામ આખાની તૈયાર ગામ આવ્યું. અમને કોઈ
કીધું એમ કે
ઓટાળામાં અમે 70% તમને પહોંચાડ્યા અને તમને હજી
અમે આપણા નેતા દુર્લભજી બાપાને એટલી અમે ફરિયાદ કરવા માટે આવ્યા છીએ, એટલી અમે અરજી કરવા માટે આવ્યા છીએ કે અમારી એક દીકરી 3 દિવસ પહેલાં ઓટાળા ગામમાંથી ઓટાળા ગામના છોકરાને સાથે ભાગી ગઈ છે. એની અમે મિસિંગની અરજી ટંકારા પોલીસ સ્ટેશને આપી છે. આ 3 દિવસથી આ અમને કોઈ પણ પ્રકારનો જવાબ મળ્યો નથી, બરાબર? તો આજે અમે વર્ષોથી આ ભાજપ સાથે સંકળાયેલા છીએ અને જે વ્યક્તિ અમારી દીકરીને લઈ ગયો છે એ પણ ભાજપનો કાર્યકર્તા છે, બરાબર છે? તો અમે આજે તન મન ધનથી ભાજપ સાથે જોડાયેલા છીએ અને અમારી આગેવાની આ બાપા કરે છે, અમારા નેતા આ બાપા છે, દુર્લભજી બાપા. તો અમે એને ફરિયાદ નહીં કરીએ તો ક્યાં જાશું?
અને એક મધ્યમ વર્ગના માણસોનું કોઈ પણ ક્યાંય સાંભળતું નથી. એટલે અમે આજે બાપાને એટલી રિક્વેસ્ટ કરવા આવ્યા છીએ કે ભાઈ, આ કેસમાં તમે અમને મદદ કરો અને તાત્કાલિકના ધોરણે અમારી દીકરીને અમારી સામે હાજર કરો અને જે તે કાંઈ પણ આવા આવારા તત્વો છે, બરાબર, એની સામે કડક કાર્યવાહી કરો. આટલી મારી આ દુર્લભજી બાપાને અને આ બધા લોકોનો, ગામ લોકોનો સહકાર છે અને ગામ લોકોની એવી આશા હતી કે ભાઈ, અમે તમારી સાથે આવીએ અને આપણે બાપાને મળી અને બાપાને આપણે એક રિક્વેસ્ટ કરીએ. એટલે અમે અત્યારે એટલી રિક્વેસ્ટ કરવા આવ્યા છીએ કે અમારી દીકરીને તાત્કાલિક ધોરણે અમારી સામે હાજર કરો અને એના માટે જે કાંઈ પણ પગલાં લેવા પડે કાયદાકીય રીતે, અમે કાયદાના વિરુદ્ધમાં જઈ અને કોઈ પણ કામ કરવા માગતા નથી. એટલે તમે કાયદાકીય રીતે એ આવારા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરો એવી અમારી માંગણી છે.
એ આવારા તત્વનું નામ શું છે અને કયા ગામનો એ વતની છે?
એ ઓટાળા ગામનો જ વતની છે અને બેચર.